જય માતાજી મિત્રો. જે મિત્રો નવા છે હાર્મોનિયમ શીખવામાં અને જે શરૂઆતથી જ હાર્મોનિયમ શીખવા માગે છે એમના માટે આ મહત્ત્વનો વિડીયો છે અને શરૂઆતથી જ તમને બધા અલંકાર, કયા સુર ક્યાં વાગે એ બધું જ શીખવાડવામાં આવશે. અને ચલો સ્ટાર્ટ કરીએ વિડીયો. અમારી ચેનલ પર જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો સ્ટાર્ટ કરીએ. અલંકારથી કેવી રીતે રિયાઝ કરવો, અલંકારનો રિયાઝ કેવી રીતે કરવો, ચલો જોઈએ. સા રે ગા મા પ દ ની સા. આ વગાડ્યું એ આરોહ કહેવાય અને અવરોહ નીચે ઉતરતા હોય એને અવરોહ કહેવાય અને ઉપર ચડ્યા એ આરોહ કહેવાય. તો હવે જોઈએ અવરોહ. સા ની દ પ મ ગ રે સા. જેટલી વાર આપણે આ તૈયાર ના થાય ત્યાં સુધી આને વગાડતા જ રહેવાનું. સા રે ગા મા પ દ ની સા, સા ની દ પ મ ગ રે સા. હળવે હળવે તમારે સ્પીડ વધારવાની છે. સા રે ગા મા પ દ ની સા, સા ની દ પ મ ગ રે સા, સા રે ગા મા પ દ ની સા, સા ની દ પ મ ગ રે સા. સા રે ગા મા પ દ ની સા, સા ની દ પ મ ગ રે સા, સા રે ગા મા પ દ ની સા, સા ની દ પ મ ગ રે સા. આ સ્પીડ તમારી વધી જાય પછી ડબલ વાર અલંકાર લેવાના. સા સા રે રે ગા ગા મા મા પા પા દા દા ની ની સા સા, સા સા ની ની દ દ પ પ મ મ ગ ગ રે રે સા સા, સા સા રે રે ગ ગ મ મ પ પ દ દ ની ની સા સા, સા સા ની ની દ દ પ પ મ મ ગ ગ રે રે સા સા.
બે વાર થઈ ગયા પછી એકનો એક સા છે કે રે છે કે ગ હોય એ ત્રણ ત્રણ વાર વગાડવાનો છે. સા સા સા, રે રે રે, ગ ગ ગ, મ મ મ, પ પ પ, દ દ દ, ની ની ની, સા સા સા, સા સા સા, ની ની ની, દ દ દ, પ પ પ, મ મ મ, ગ ગ ગ, રે રે રે, સા સા સા. ફરીવાર એ સ્પીડમાં વગાડવાનું. સા સા સા, રે રે રે, ગા ગા ગા, મા મા મા, પા પા પા, દા દા દા, ની ની ની, સા સા સા. અને અવરોહમાં પણ આરોહ વગાડ્યો હોય, અવરોહમાં પણ એવી રીતે સા સા સા, ની ની ની, દા દા દા, પા પા પા, મા મા મા, ગા ગા ગા, રે રે રે, સા સા સા, સા સા સા, રે રે રે, ગા ગા ગા, મા મા મા, પ પ પ, દ દ દ, ની ની ની, સા સા સા, સા સા સા, ની ની ની, દ દ દ, પ પ પ, મ મ મ, ગ ગ ગ, રે રે રે, સા સા સા. ત્રણ વાર થઈ ગયા પછી અને ચાર વાર આરોહ અને અવરોહમાં વગાડવાનું. સા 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 સા, રે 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 રે, ગા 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 ગા, મા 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 મા, પ પ પ પ, દ દ દ દ, ની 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 ની, સા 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 સા, સા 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 સા, ની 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 ની, દ દ દ દ, પ પ પ પ, મ મ મ મ, ગ ગ ગ ગ, રે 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 રે, સા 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 સા. આવી જ રીતે તમારે બે વાર, ચાર વાર, પાંચ વાર આવી રીતે શીખતું જવાનું છે. પછી હવે પછીનો વિડીયો આવશે એ તમને કેવી રીતે વગાડવું એ પણ હું તમને શીખવાડી દઈશ. એમાં એવી રીતે આવશે કે સા રે ગ રે ગ મ ગ મ પ મ પ દ પ દ ની દ ની સા. આવી રીતે આરોહ. તો પછી
Rupees 220 received on PhonePe.
અવરોહમાં પણ એવી રીતે સા ની દ ની દ સ પ દ પ મ પ મ ગ ગ રે સા રે સા, સા રે ગ રે ગ મ મ પ દ પ દ ની દ ની સા આમ જ આરોહ ને અવરોહ તમે રોજ પ્રેક્ટિસ કરશો તો તમને 100% આવડી જશે. અને તમારા આર્મોનિયમ ખરીદવાની જરૂર જ નથી. તમારે તમારા મોબાઈલની અંદર ઓરિજિનલ આર્મોનિયમ ડાઉનલોડ કરી લો, એપ્લિકેશન થોડાક સેટિંગ છે એ સેટિંગ કરી લો અને સેમ ટુ સેમ અહીં વાગે એવો જ વાગશે. તો મળશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.